ભાજપની છાપ શિસ્તબદ્ધ પાર્ટીની રહેલી છે, ત્યારે પક્ષથી વાંકા ચાલતા 26 કાર્યકર્તાઓ ઉપર ગુજરાત ભાજપે મોટું એક્શન લીધું છે. મધ્ય ગુજરાતમાં ભાજપના 26 કાર્યકર્તાઓને પાર્ટીએ 6 વર્ષ માટે સસ્પેન્ડ કર્યા છે. આ કાર્યકર્તાઓએ પક્ષ વિરુદ્ધ બળવો પોકાર્યો હતો, જેથી ભાજપે આ પગલું ભર્યું છે. ભાજપ પ્રદેશ પ્રમુખે મધ્ય ગુજરાતમાં કરજણ, દાહોદ, ઝાલોદ તેમજ દેવગઢ બારિયાના કુલ 26 કાર્યકર્તાઓને સસ્પેન્ડ કર્યા છે. આ તમામને ચૂંટણીમાં ભાજપ વિરુદ્ધ પ્રચાર કરવા બદલ સસ્પેન્ડ કરાયા છે. આ કાર્યવાહી કરીને ભાજપ બતાવવા માંગે છે કે પક્ષ વિરુદ્ધ પ્રવૃત્તિ કરનારાઓને સાંખી નહીં લેવાય. ભાજપે આ અગાઉ પણ આવા અનેક એક્શન લીધા છે. કરજણ નગરપાલિકાની સામાન્ય ચૂંટણીમાં ભાજપ વિરુદ્ધ પ્રચાર કરવા બાબતે નગરના આઠ ભાજપ કાર્યકરો સસ્પેન્ડ કરાયા છે, જેમાં સસ્પેન્ડેડ કાર્યકરોમાં દેવેન્દ્રસિંહ હરેન્દ્રસિંહ ચાવડા, પૂર્વ પ્રમુખ કરજણ નગરપાલિકા, પ્રતિક રાજેશ પટેલ, પૂર્વ પ્રમુખ કરજણ મહેર યુવા મોરચો, જીતેન્દ્રસિંહ વિજયસિંહ ચાવડા, પૂર્વ પ્રમુખ પતિ કરજણ નગરપાલિકા, દિલીપસિંહ છત્રસિંહ રાજ, પૂર્વ પ્રકાશ કાનજી રોહિત કાર્યકર, મહેબૂબ પઠાણ કાર્યકર અને મિહિરસિંહ નટવરસિંહ ચાવડા કાર્યકરનો સમાવેશ થાય છે. દાહોદ જિલ્લામાં દેવગઢ બારિયા અને ઝાલોદમાં મોટું એક્શન લેવાયું છે. નગરપાલિકામાં કેટલાક કાર્યકર્તાઓએ પક્ષ સાથે છેડો ફાડીને આપમાંથી ઉમેદવારી કરી છે, જેથી ભાજપે ઝાલોદના 12 અને દેવગઢ બારિયાના 6 મળી કુલ 18 કાર્યકર્તા અને હોદ્દેદારોને સસ્પેન્ડ કર્યા છે. દેવગઢ બારિયામાં ચિરાગ બારિયા, કનુભાઈ મકવાણા, સાગરબેન મકવાણા, ગૌરાંગ કુમાર, ભાલચંદ પંડ્યા, સજનબા ગોહિલ અને અશોકભાઈ પાણાને 6 વર્ષ માટે સસ્પેન્ડ કરાયા છે. જોતા રહો સુરત ક્રાઇમ ન્યૂઝ, ડાયરેક્ટર જયેશસિંહ દરબાર સાથે.